સમગ્ર GUJARAT સહિત ભારત પણ RAJKOT ગેમ ઝોન અગ્નિકાંડની દુઃખદ ઘટનાથી હચમચી ગયું છે. RAJKOT ગેમ ઝોન અગ્નિકાંડમાં એકી સાથે અનેક જિંદગી આગની જ્વાળાઓમાં હોમાઈ ગઈ હતી, જે ઘટનાથી સમગ્ર GUJARAT ધ્રુજી ઉઠ્યું હતું. કોઈ ભાઈએ પોતાની બહેન ગુમાવી તો કોઈ મા બાપે નોકરી ઉપર ગયેલ દીકરી ગુમાવી, તો નાના નાના માસૂમોને ગુમાવતા હૈયાફાટ રુદનથી RAJKOT ધ્રુજી ઉઠ્યું હતું. જે તમામ જીવાત્માને ભગવાન પરમાત્મા શાંતિ આપે અને મોક્ષ અર્પણ કરે તે માટે સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રા શહેરના પુનિતનગર વિસ્તારના RAJKOT ગેમ ઝોન અગ્નિકાંડમાં મૃત્યુ પામેલા તમામ જીવાત્માની શાંતિ માટે કેન્ડલ માર્ચ યોજી હતી. સાથે જ 2 મિનિટનું મૌન પાળી સમગ્ર જીવાત્માના શાંતિકરણ માટે શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી. આ દુઃખદ ઘટનાને વખોડી અપરાધીઓને કડક સજાઓ થાય તેવી માંગ કરી હતી.
તાજેતરમાં RAJKOT મુકામે જે ગેમ ઝોનની અંદર આગની અંદર જે લોકો, બાળકો, ભાઈઓ, જે તમામ લોકો જે આ રીતે દુર્ઘટના ગ્રસ્ત થયેલ અને જેનું મૃત્યુ થયેલ છે તે ખરેખર દુઃખદ ઘટના છે. અને આ બાબતે આપણા જે સુરેન્દ્રનગર જિલ્લાના ધાંગધ્રા તાલુકાના પુનિતનગર વિસ્તારના તમામ ભાઈઓ, બહેનો, બાળકો આજના દિવસે તેમને શ્રદ્ધાંજલિ માટે એકઠા થયેલ છે અને દિવંગત આત્માને પ્રભુ પરમ કૃપાળુ પરમાત્મા શાંતિ અર્પે એવી પ્રાર્થના સૌ અમે કરીએ છીએ.
GDC NEWS સાથે દિનેશ ગાંભવા સાથે જયેશકુમાર ઝાલા, ધ્રાંગધ્રા.